આમોદના એક જાગૃત નાગરિક દ્વારા ગુજરાત પ્રદૂષણ બોર્ડને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે આજરોજ ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ દ્વારા આમોદ ખાતે તપાસ હાથ ધરી હતી અને યોગ્ય નિકાલ સંદર્ભે આમોદ નગરપાલિકાના એસઆઈ હિતેશ અંસારીને નોટિસ આપી ટકોર કરી હતી. જ્યારે સવાલ ઊભો થાય છે કે નગરપાલિકાની હદમાં ઠેર ઠેર કચરાના ઢગલા પણ નજરે પડે છે. કેટલીક જગ્યાએ રાત્રિના સમય કેટલાક હોટલ ચલાવનાર ઈસમો કચરો ફેંકી જતા હોય છે, જેની નગરપાલિકા એસઆઈને ફરિયાદ મૌખિક કરેલ હોવા છતાં ધ્યાન આપતા નથી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી નગરમાં ઠેર ઠેર કચરાના ઢગલે ઢગલા જોવા મળે છે. થોડા દિવસો અગાઉ આમોદ નગરપાલિકામાં કેટલીક મહિલાઓએ ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા ટેમ્પો ન આવતા અને તેઓના વિસ્તારમાં સફાઈ ન કરતા મુખ્ય અધિકારીને લેખિત ફરિયાદ આપી હલ્લાબોલ કર્યું હતું. જ્યારે સમગ્ર બાબતે આજ રોજ આમોદના જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા આમોદ આવી યોગ્ય તપાસ કરતા અધિકારીઓમાં પણ રીતસરનો ફફડાટ વ્યાપી ગયો હતો. અલમાસ બાદશાહ, TPN channel, Amod.